કોંગ્રેસના આગેવાન ઝુબેર પટેલ સ્થાનિક આગેવાન અબ્દુલ કામઠી સહિતના આગેવાનો તેમજ સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે કોંગ્રેસના આગેવાનોએ નગર સેવા સદનના અધિકારીઓ તેમજ પદાધિકારીઓનો આભાર માની પશ્ચિમ વિસ્તારના વિકાસ માટે તેઓ સહયોગ આપતા રહેશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો રિયાઝ પાર્ક થી ઇમરાન પાર્ક નેશનલ પાર્ક તરફ જવાનો રસ્તો પર બ્લોકનું નવીનીકરણ કરવામાં આવ્યું છે અંદાજે સાડા થી સાત લાખ રૂપિયાનું આ કામ છે એમાં દિવાલ ટુ દિવાલ જે રીતે બ્લોક બનાવવામાં આવે છે સુંદર કામ થયું છે આ લોકોના આ વિસ્તારના મુખ્ય રસ્તો છે પાંચ સાત સોસાયટીઓને તો જવામાં જે તકલીફ પડતી હતી વરસાદના કારણે ચોમાસામાં જે રસ્તો ખોડાઈ ગયો હતો એનું નવીનીકરણ કરીને છેલ્લી બે હજાર પચીસ છવ્વીસની ગ્રાન્ટમાં જ્યાં જે કામ મૂક્યું છે એમાં મંજૂર થઈને આજે પૂર્ણ થયું છે ફરીથી નગરપાલિકાનો તમામ લોકોનો આપણે આભાર માનીએ છીએ કે આમાં સહજ સહકાર આપ્યો નગરપાલિકાના પદાધિકારી અધિકારીઓ અને તમામ સભ્યોશ્રીનો આભાર કે આ કામમાં મદદ કરીને આ વિસ્તારના કામોમાં માટે આ રીતે મદદ કરતા રહેશે ના વિસ્તારનો વિકાસ થશે એવી આપણે આશા રાખીએ છીએ ફરીથી આ તમામ વિસ્તારના લોકોનો આજે આ જે તકે હજેરિયા તેમનો તમામ લોકોનો આભાર